જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, આજે અમે રવિવાર છે, બપોર પછીનો ટાઈમ ફ્રી છે, તો એમ થયું કે ઘણા વખતથી અમને કાંતાબેન ને ગોપાલભાઈ કહેતા કે અમારી વાડીએ આવો, તો આજે નક્કી કરી જ કે ચાલો આપણે વાડીએ જઈએ. વાવે અંદર
તડકો તો આવે
છાંયો ના આવે એવું નેટ હાઉસ પણ છે પેટ્રોલ પંપની પાછળ. હા
આગળ નીકળી ગયો એમ. તો હજી તો ઓલું આમ થોડુંક એમ તેમ દરાણીયા
હા,
હા,
જેવું આવીએ, ગારી જેવું આવીએ,
થયો પણ આમ નીકળી ગયા, આગળ નીકળી ગયા.
ચા પાણીની મોજ માણે છે
વાર લાગે.
રસ્તો સારો બને છે.
વાડીમાં
કે આ રસ્તો નથી.
હા, તો હજી તો હું ઓલા શું કે કે આ સિમેન્ટ રોડે પૂગ્યો તો મેં કીધું આ સિમેન્ટ રોડ આવ્યો.
ગોપાલભાઈ ને પ્રવીણ ને બધા.
મેં કીધું હવે ફોન કરવો જોઈએ.
વાડીમાં ભૂલા પડી ગયા હતા એની વાતો કરે છે.
ભૂલા પડી ગયા.
હા, તેને થોડા જ ગયા.
તમે પડી ગયા હતા ભૂલા? હમણાં અઢીક વર્ષ થયા કાં બેન?
એટલે તો નથી આવ્યા.
હા, એટલે કે બે અઢી વર્ષથી નથી આવ્યા એટલે.
બે વર્ષ
નકર આ અમારે તો પરભારી જડી જાય વાડી નજીક જ છે.
હા હા, તમારે તો છે સરસ નજીક.
હા,
તમે કીધું ને કે સવાર છે એટલે તો પાછા આવો એ રસ્તે.
અમારા પ્રવીણભાઈ અહીં છે ને એવું છે, તમે રાતે બાર વાગે આવો ને તો અહીં કોઈની બીક નંબર, બે વાગે આવો ને તોય નંબરે.
બીક નંબરે જોયું ના હોય શું કામ
આમ હા જોયું ન હોય ને એટલે
હા,
તે હાલ્યા જ જઈએ તો થાય.
એમ કન્ફર્મ થઈ જાય.
આ કેનાથી બીએ? આને તો હાંપા મારા દેખે એ બિચારા આત્મહત્યા કરે.
લઈ લે તરી જાય.
તમે પણ જોરદાર વાત કરી. એ કે આ કોનાથી બે એ કે
બીએ એટલે બીક ના લાગે, પણ હું હજી ભરો કજી ઓલી હાકડી ગાડી આવીએ, કાચો રસ્તો આવીએ,
આપણે કે અહીં બીક નહીં, આને કેની બીક હોય? આ તમે કોક બિચારા મજૂરી આપી હતા આદિવાસી કે ક્યાં ભાઈ ક્યાં જાય
તો હું એ ભરો હે. આજે ભાગે
પ્રવીણભાઈ છે ને એ આમ આપણા દર્જાના માણસ છે, મહાજન માણસ જેવા નથી કે આખડી ઓલું થયું કામ વાત નબળી કરવી કે પ્રવીણભાઈ એમ તમારે નથી.
હા,
નબળી શું કરવી? બી ભાઈ કોકને કઈ હું બીવું તો હું મૂકવા એમને કઈ મૂકવા આવવાનો.
એટલે ઘોડો મંગાલે, કોઈ દી ના આવે.
હા, એ બીએ ભલે ભાઈ જવા દે એને.
જવા દ્યો.
અમારે આ ગોપાલભાઈ છે ને હસમુખા માણસ બહુ, ગમે એ વાતમાં એ છે ને આમ થોડીક વાર એની પાસે બેસો ને તો ફ્રેશ થઈ જાવ.
હા, એના કરતા આમ કહેવાય હું બીતો નથી. હાલો,
આદિવાસી છે.
કઈ નથી.
નાસ્તો હલતો લાગે.
હા, સરસ ઘરના પાકેલા સીતાફળ, સીતાફળ ખાઈ.
વાડીના પાકેલા.
હા, વાડીના ઘરના.
વાહ ગોપાલભાઈ વાહ, હવે ના પડવા દો.
હવે ન પડવા દે તો ને હું પાસે
પ્રવીણભાઈને દાંત નથી ખબર નહીં પડે.
તમે ખુરશી છે ને આમણી રાખજો,
કાકરી કાકરી હે તો નહીં ખબર પડે પ્રવીણભાઈને.
હા.
મારે તો અમે ઉગાડવું હોય ને.
હાલ આવે.
અમારી મીઠી માને આપીએ ને અમે તો આ બિચારા બી હોત ઉગારી જાય,
હા,
ઓહો, એવું
દાંત નો બાંધે. પછી અમે કીસ ખાઈએ કે માં તમે આ કા આમ ખાવ બિચારા.
હમ
બહુ જ મીઠા છે. હા, ઝાડવે પાકેલું મીઠું હોય.
ઝાડવે પાકે એ તો મીઠું લાગે,
આમાં કઈ જ બેન અમારા હાથમાં આવે, નગર
એવું
નકર રાતે પંખી ખાઈ જાય.
પંખી ખાઈ જાય.
એવું
જરાક આમ તમને ખબર પડે ને કે
ઉતારતા ભૂલા જાય, બેહી જાય ને ભૂલી જાય ને, એટલે રાતે પંખીને હા આવે ત્યાં જ જઈને બેસી દે, પછી બધું ખાઈ દે, ખોખો જ દે ઠું પસાડે, બી બી નાખજે.
હા, એવું છે. હા
બિચારા ખાઈ જાય. આપણે એમ થાય ને કે એકાદ
એ ઓલા વરવાંગડા આવે ને
હા,
એ તો જીના નહીબનું હોય એ ખાય ભાઈ.
એ તો
હમ હમ
નક્કી કે એમ નહીં, હવે એટલા ઘઉં છે, આમાંથી કેટલા કબૂતર ખાહે,
આ ઉતાર્યા તો એ થોડી ખબર હોય કીના ભાગ્યનું છે.
હા, હું ભાવ છે આપણે ખબર છે.
ચકલા ખાહે, બીજા જીવજંતુ ખાહે, બરોબર છે ને?
ના, બરોબર છે.
હવ હવના ભાગનું હવ ખાય,
એમાં ઈ જ છે ને ભારતીય સંસ્કૃતિની વિશેષતા જ ઈ છે કે જે કંઈ વાવે છે ને એ એકલા નથી ખાતા. એમાં ઈ કોઈ જો ચકલાનો ને કોઈ પશુ પંખીનો જ કાંઈ ઈ એનો ભાગ કાઢે.
બધા
બધાયનો ભાગ હોય ને.
ભાગ હોય.
હમ બરાબર.
આ ભાઈનો છોકરો મરી ગયા ને દિનેશભાઈ, એ અટાણે એ બિચારો વરહો વરહે એટલી જગા થાય, પંખી ને કબૂતરમાં નાખે, જી દઈ જાય ને સણી એ નાખે,
હમ. ઓહો, હે, અરે
પા ઓલા ખા ઓલા ભરે કુંડિયા પાણીના.
હમ.
એ એ ભાઈ હતા ને, હું શું નામ, વૈરામભાઈ ને, એનું બ્લડ ગ્રુપમાં એટલું નામ હતું મોટું હે કે તમને આપણે કદાચ એકવાર લોહી દઈ આવ્યા હોય ને
હા હા, ગમે ને.
હા,
તો આપણે કદાચ કંઈ જરૂર પડે ને તો વૈરામભાઈને તમે ખાલી એક ફોન કરી દો એટલે ગમે ત્યાંથી મેળ કરી.
હા,
હા હા,
એટલે આ બ્લડ ડોનેટ કરતા હશે હે?
હા, બ્લડ ડોનેટ.
એટલે ગમે આપણે કોઈ ગ્રુપ નું ન મળતું હોય, ખબર છે ને?
હા હા, આશા હોસ્પિટલમાં એનું નામ હતું.
એટલે એટલે આ તમે જે ઓલા છોકરો ઓફ થઈ ગયો એની વાત કરો છો એની વાત છે?
હા,
એના પપ્પા, એના પપ્પા.
એના પપ્પા. હા,
આગળ આપણે જો ને ઘણા આ ગ્રુપ નું લઈ ન મળતું હોય ને, પણ ઈ ગમે ત્યાંથી આપણે ઓલું કરી દઈએ માણસને.
ઓકે, હા, હમ, બરોબર. એટલે ઈ
ધીરે ધીરે ખવાય, અમે તો વાહે રહી જાઉં જોતા મંડાણા હતી
પણ ખાવા તો આપ્યું
ખવાય પણ એમ ખવાય.
તો
તો તમારે હિમના સિટી નો ફેરતા પડે ને ભાઈ.
ગામડામાં એ જ આ વાડીની ગામડાની એ જ મજા આવે.
મારી બેન છે ને એમ કે તમારે તો પેટ છે કે પેટારો?
એમ નહીં, અમે તો આમાં ઓલી નક્કી કટકી કટકી ખાઈ એને આખું ઉપાડ્યું સીધું જતા.
પણ તો કામ કરવું ભાઈ, મને તો ખાવાનું કહ્યું હતું કે આપણે દત પતી જાય તો નિરાજ.
તો પછી ખાઈએ કાં ભાઈ?
હા,
તો
અને તો તમે કેટલા ખાઈ જાઓ?
ના ધરાઈએ તો સુધી ખાવાનું.
આની તો કઈ ભરાય ને, પેટ ન ભરાય આની.
અને જરાય જ નહીં. આમ સીતાફળ સારું, હા બહુ સારું.
મજા આવે.
અને રબડી એ થાય હો.
હમ, સીતાફળની રબડી થાય, બહુ મસ્ત.
હાલ
સરસ ખાટા મીઠા આમળા ઉતારે છે.
હાલ હાલ આમ
આ બે ટાબરિયા આવ્યા ને એને ખવડાવવા છે એટલે.
જો તમે છોકરાઓ દેખાવો.
હે
હા હા,
લીતાબેન ને દીધી.
જો જોઉં તો ખરી દુનિયાના. જો શું મિલે
વાલોડ છે, જો કેવી સરસ છે, આખા ઝુમખામાં છે.
ત્યાં દેખાડી જોઈ,
ઉભા રહ્યો બતાવું. જો આખે આખા જો આવા ઝુમખા છે વાલોડના.
કોઈ દી ઉતારી પહેલી વાર ઉતારે?
ના, એમ તો મેં ઉતારેલી છું. કાં આપણે સોઢાણા નહોતી.
જો
આ સરસ આ ફૂલમાંથી થાય ને આ વાલોડ.
હા, એટલે ફૂલમાંથી થાય ને, પેલા બધાના ફૂલ જ થાય, પછી વાલોર થાય.
આ સરસ બહુ સરસ, તાજે તાજી ઘણા બધા વેલા છે.
તાજે તાજી વાલોર. આ તમને કીધું હતું ને મેં અને પેલા ઓલે ખરે બકાલું આવ્યું ત્યાં કા કે ગોપાલભાઈ બતાવી ને ગોપાલભાઈની વાડી બતાવી.
હા, અમારે એક વખત શાકભાજી આવ્યું હતું, બતાવશું. આજે જો ફાઇનલી અમે આ વાડીએ આવી ગયા છીએ.
આ વાલોર
આ રીંગણું
જો અવડા અવડા રહી, એનાથી મોટું ભેંજ્યા
એ નથી, એ મોટું અહીંયા છે. હા,
બકાલા ઉતારે છે.
આટલું મોટું રીંગણું છે, પણ આને નથી ઉતારવું આપણે.
હમ કેવું લીલું છમ જેવું નહીં.
છમ જેવું સરસ. બહુ
હું ટમેટા
ચેરી ટમેટા જોઉં છું, મને લાગે કે આમાં આ છે ને,
હા રહ્યા તને પણ દેખાઈ દઈએ ને અમારે બે બે અગે દઈએ ને બે આવ્યું નહીં.
ઓહો,
અરિયા જો
ચેરી ટમેટા,
વીણવા પડે એમાં, આમ ઉઠવું હમું કરવું પડે.
બરાબર. આ ચેરી ટમેટા છે ને ફ્રેન્ડ, એ વિજયની દુકાને ગઈ ને તો બોક્સમાં હતા.
હમ બરાબર.
તો આપણે ના ઓલી સ્ટ્રોબેરી ને બોક્સમાં વેચાય, તો મેં કીધું કે આ ચેરી ટમેટા હવે બોક્સમાં આવવા માંડ્યા, આનું શાક તો બહુ જ સરસ થાય
હા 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 તે નહીં, આ હે ને પાકેલા હોય ને તો ચીપાઈ જાય, એટલે પછી બોક્સમાં રાખ્યા છે એને.
દેશી ને. હા, પણ એમની ઓલી નાની નાની બોક્સમાં મેં તો પહેલી વાર જોયા એમ.
હા
આપણે તો આમ ગામડામાં જ્યાં વેચાતા હોય ને એમ જ વેચાતા હોય ને.
એટલે
હા, તો મેં કીધું લે આના તો સ્ટ્રોબેરી જેવા ભાવ માંડ્યા છે આવા. તો એણે મને કોઈ કીધું કે બસો રૂપિયા ભાવ છે કિલ્લા.
ભાવ તો બકાલ મોંઘું હોય ને બધું.
હા,
હા, જેમ ઊંચી કર તો હેઠે હોય.
આમ ઉપર આમ કરવાનું. હા
હા, એમને એમ તું ત્યાં કઈ વીણા રે કે ઉપર ન દેખાય, જો નીકળે ને અંદરથી,
હા,
એને આમ ફફરવી પડે આખી.
ઓકે, એવું છે કેમાં?
હજી જો અમાય છે, આમાં આમાં
સાચી વાત છે. આપણા જેવા તો એક બે ટમેટીમાં ટમેટા ઉતારી લે તો પૂરું થઈ ગયું.
પૂરું થઈ જાય. હા હા પેલામાં ત્રણ કારેલા ત્યાં જુઓ, જોઈ લ્યો, વગર દવાએ. તો ટમેટાની થાળી ભરી લીધી હે, તો હોય જ ને.
આમ જો અહીંયા
તમે મારે નહીં પીવાના, હજી હમણાં પીધો, હવે ચા નહીં પીવાનો
એ હમણાં જ પીધો બેન, હવે નથી પીવો.
એ મૂકો ને સીએ.
ના, હવે નથી પીવો બીજી વાર.
એને પીવો હોય તો બિચારાને.
તો ના પડાય.
ઈ બિચારા ઈ કે એને બિચારાને પીવું હોય તો. હા, વાલોળ ને હવે આ પાંદડી ઉતારીએ.
મારે દેખાડી પાંદડી તો તને હું ટાઈટ લાગવા માંડી.
હાસ તો તો ટાઈટ તો લાગે ને હવે અત્યારે.
ઘઉં દેખાડ,
પવન કે આવ્યા ત્યારે મને તો એવો પવન લાગતો હતો.
ઘઉં દેખાડજો બેન.
હા,
ઘણું બધું ઉતારી લીધું રીંગણું એક ને એક જ રીંગણ.
રીંગણા બીજા કાંતાબેન ઉતારીને રાખ્યા છે, પણ હવે આપણે એકાદ દિવસ ઉતારવું હોય ને એટલે આપણને મજા આવે.
બરાબર. હા હા,
પણ મને તો તોય એમ લાગ્યું કે આ કેવું એ લોકો દરરોજ ઉતારે છે. હવે પાલક
દરરોજ આ તો જ વાયુ હોય ને, એટલે જ વાયુ હોય, દરરોજ ઉતારવું હોય ને તો જ
પાછી આમાં આમાં થશે.
થશે જ ને. ત્યાં જોઈમાં જો કાપેલી છે ત્યાંથી મોટા મોટા પાન કાપી લેવાના,
બરાબર, એટલે આમ બરાબર.
પછી એમાં પાછી કોયરા રાખે તારી પાછળ, તારી પાછળના ઓલામાં.
હા, કેમ? ઓકે, આમાં.
હા જોઈ,
મને એમ કે આ પાલક છે ને આમ થતી હશે.
હા એક એક ઝાડું
હા, આમ આમ એક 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 પાંદડું એમ થતી હશે.
મે મેથીન જેમ, મેથીન જેમ ના
હા હા, એમ. પણ આ
વેલો એરિયો ને. ગોપાલભાઈ ગાજર કાઢે હે, રતારું ગાજર કેમ જડે ગોપાલભાઈ?
રતાળુ ગાજર
એ જળી જાય લાકડી, જળી જાય.
હે વેલા તોડી નાખ્યો તમે અડધા જાજર તો.
એ તોડતા નહીં હો.
ઉની કો તમારા પગ પાસે આપી દ્યો, દઈ દ્યો મારા ભાઈ ના ને.
ઓકે, ચાલો પ્રવીણ.
લાવો.
વાહ,
વાહ
બસ લ્યો.
અમાર કાંતાબેન નહીં રમું જ્યું એ કે
વાહ રે વાહ.
ભાઈ
હા
તમે નહીં દીધું હોય મારા ભાઈને આપી દો.
અહીં આવી જાઓ.
સીતાફળ ખાવા આવું વધ્યું.
આજ મજા છે ને કા, સરસ મજાના અહીંયા વાડીએ બેસીને એ તારે અમે કાંતાબેન વાતો કરીએ.
કાંતાબેન ને બે ગપ્પા મારે હે ભાઈ.
મારી લીધા કે લીધા.
ગપ્પા મારી લીધા અમે અમે વાડીમાં બધું ઉતારતા ઉતારતા ગપ્પા મારી લીધા.
મારી
એ
જોતા ખરી ગોપાલભાઈ તો જો મહેનત કરે, જોતા
જોતા કરી
હા, મને ભોગવીને પાછા મળે ભાઈ.
હું તો ફૂગીને અને પાછો માંગતા.
એ કોને કહે જોતા મહેનત કરે હતી.
મને એવું દેખાતું નથી ભાઈ, તમે આમ શું કહેવાય કે
ગોપાલભાઈ તમને કેટલા વર્ષ છે?
મને પિસ્તાલીસ.
હાસું હાસું કયો, એ કોને હાસું કયો?
હા સા સાઠ,
પિસ્તાલીસ.
સાઠમાં એક ઘટે, પણ આમ પિસ્તાલીસ કહું તો હાલે એમ છે નથી.
હા હા હા. હું ગોપાલભાઈ જઈ તુરદાર ઉતારવા,
આગળ લઈને આવીએ.
આગની કોથરો ભરી આવ્યો તુરદારનો. નહીં
એ કીવામાં તું તાર લઈ આવા. હાલો હો.
કોથરો ભરી લેવો ને વાળીની ગોપાલભાઈ મજા અલગ હોય, વાળીની મજા અલગ હોય, ગમવું જોઈએ.
હે વાડીની તો મજા અલગ હોય, પણ ગમવું જોઈએ.
પછી આ તો કોઈ આવે તો એ વાંધો ના આવે, પણ પછી એકલા હોય તો એ જરાક તકલીફ થાય ને.
ઘરનું જરાક તકલીફ તો થાય.
તુરદાર ક્યાં
એ મારી હા ભાઈ તો હા
એ આપણું હે? હે તો મેં તો કીધું આ આ એટલું આ નીકળનું જ આપણું.
હમ એ ખૂણો આપણો છે, ઘઉં બધા આપણા છે.
આપણે ઘઉં આપણા, અસણા અસણા છે એ બીજાના હે.
હા એ બીજાના. હમ
બરાબર. તો આપણું ક્યાંથી શેઠ?
આપણું અહીંથી આ બધા ઘઉં આપણા. હા ભાઈ વંડી સુધી આ ઘઉં છે ને એ બધા આપણા, ઓલું ભાઈનું ભાગ.
બરાબર. હા હા, એ શેઠ ઓલા જે લીલું દેખાય એ પાછળથી વાવ્યા ને?
નાના ઘઉં. હા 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 એ ભાઈના ઘઉં.
બરાબર. હા હા હા,
આ ઘઉં નીકળી ગયેલ છે એ બધા આપણા.
આ બધા નીકળી ગયેલા આપણા આપણા આગતરા એવું થયું ને.
હા હા આપણા આગતરા.
આ ભાઈ ગોપાલભાઈના ઘઉં આ નીકળી ગયા અને મહિનકદીમાં પાકી જાય.
હા મહિનાથીમાં પાકે.
બધું ખર્ચો અમારે તો માણસ આવે જાય આગળ.
હા, તમારે આવવા જવાનું બહુ હોય ને પાછું. હમ. હા હા,
થોડીક રાખજો વાડી વાળા સારું.
ના ના, અમારે બધું ચણાનો લોટ બધું લઈ લો, ચણાનો લોટ નો લઈ લો, એ તો અમે દાર લઈને દરાવી લઈએ.
દડાવી લઈએ. ઓકે.
એટલે બહુ હેલી પણ તમે
હમ. હવે તમારા માટે રાખો.
જોવો જોવો
અમારે મલક છે, તમારે જોઈએ ને એટલી ઉતારી જ લ્યો.
લે.
ગોપાલભાઈ, આ ઉતારો તો.
કઈ? હા ભાઈ,
હા પણ તો હો
હા, જો એ ઉતારો.
ના લાગત છે.
હમ
હા,
બેનભાઈ મંડાણા હતી જોતા
મસ્ત. તો કઈ મંડાણા જોઈએ તારે.
હાલો થારી આમણી કરો.
પાંદડા ન તોડી લેતા.
મને ખવાય કાકડીઓ.
હા, શું કહેવાય, પરોપકારી દંપતી. આ આજે છે ને હું કામ ઉતારું, મને ખબર છે કે હું જો આજ ઉતારીને નહીં જાઉં ને તો તમે પાછા છે ને જઈ આવશો ને તો પોતે
હા
બી તો જો મસ્તીના નહીં, વટાણાથી મોટા તુવેરના બી.
હા, અમે ટ્રેનમાં ગયા ને નાગપુર, તે એક બાઈ ફૂલતી આજ વાલો રહેતી. હું કહું આ બી મારે ક્યાં ગોતવો?
હમ
તુવેર એવું,
પછી હા, પછી આ માંડ ગોત્યું. હા, નકર ત્રણ બી આવે એવડી હિંગ થાય.
એટલે લાંબી સિંગ છે એમ.
લાંબી હિંગ ને પાંચ પાંચ બી છે, છ છ પાંચ છ ચાર પાંચ ચાર પાંચ લાગત.
હમ હમ હા હા
એટલે ફોલવી હેલબી આપણે
હમ હમ
એટલે બી બી વધારે નીકળે.
ખાવામાં બી વધારે નીકળે, ખાવામાં ઉપયોગ બહુ આવે.
હમ.
હમ એટલે બી વધારે નીકળે.
ના, બહુ સરસ છે.
હવે હું મુરા બાકી રહ્યા.
પૂરા
આ અહીંયા મુરા મેથીનો ક્યારો લાગે.
એમ જ હોય એવું ફાફડા દેખાય.
મને તમે મને વિડીયામાં વિડીયામાં
એ ભાઈ, મુરા થોડા ઉતારજો.
કેટલા ઉતારે?
ઉપાડવાના હોય
હાલો બસ
બસ બસ બસ.
અમને.
હમ.
એ ઉપાડા, એક ઉપાડ લો.
ના,
પાતળો ને જાણો ગુણ જ છે.
એટલે આ કોણ આવે ને તમે? હમ.
ઓકે ઓકે, હાલ
મુરા પછી જાજા મારે ખાવાના હોય.
હા હા, કુણા બે ઉપાડે તો એ હવે ઉપાડ.
આ ભાઈ, આ તો ભાઈ તમે એમ ખાવ ને,
હવે ન ઉપાડો.
આ બધા તમે અઢીસો ને ભંગ પડી જાય, રવો રવો થઈ જાય.
ખમણ ખમણ કરીને ખવાય. આ મારા ભાઈ આમ સામી ન કે ને.
હા, એટલે હું એને છે ને એને ખમણ જ કરી દઉં ને હું આમ ઓલા કરું ગોળ, ને એને તો હું ખમણ જ કરું.
હા, આપણે સગદા ખાય.
તમારે આમ વાડી આમ રોડથી એકદમ નજીક કહેવાય ને.
આવ નહીં.
એ વાહન આમ વાહન જાય દેખાય હો, જાય.
હા,
હાઈવે થી આટલી નજીક છે.
હા, એટલે હાઈવે થી નજીક.
આમ છે ને પ્રવીણભાઈ, તમે ગમે ત્યાં જાજો, આ હિમમાં રધી છે એવી ક્યાંય છે?
એ વાત સાચી છે,
આ હિમમાં રડિયામણી છે એવી ક્યાંય હોય?
બહુ જ રડિયામાં, બહુ જ રડિયા.
હાવ તમે હાવ હાસું બોલજો પ્રવીણભાઈ.
સાચી વાત છે.
જો અમારે ક્યાંય નંબરે બાવેડા કે નંબરે ક્યાંય કઈ કઈ છે
એટલી ઉપાડ.
હા, હવે અગોચર નથી કે બાવૈડા કે ઓલું કે ઓલું એવું નહીં, એકદમ સરસ.
અસર નહીં. હા, જો
ગોપાલભાઈ માપે હો.
અમારે ઢોરની બીક નંબરે બેન.
હા, પછી ઓલા ખબર આમ આવી જતા ઓલા રોજડા ને ઈ અહીંયા કઈ એવું નહીં ને?
હા, ઈ કઈ અમાર બાર ગામે કોઈ દી નહીં હુલણા કે નહીં રોજ કે કઈ.
હા, ઈ નહીતર બીજી વાડીમાં ઈ તકલીફ હોય એવું, પણ ઈ કઈ એવું છે.
ગોપાલભાઈ, આના જેમ તમે થોડીક નારિયેળિયું નાખો છો આના જેમ. હા ગોપાલભાઈ, આના જેમ થોડીક નારિયેળિયું વાવો
હા, નારિયેળી નાખીએ, નારિયેળીનો અઘો થાય.
એવું હોય.
હા,
જો હવે હું સરસ સૂર્યાસ્ત બતાવું છું બધાને.
એને બતાવ્યું.
બહુ સરસ સૂર્યાસ્ત, જો કેટલો સરસ મજાનો પીળો કેસરી રંગ. સૂર્ય અસ્ત થવા જઈ રહ્યો છે. સૂર્યમ અસ્ત ગચ્છંતી. સરસ મજાનું આવું વાતાવરણ. ખરેખર એમ થાય કે આમાં મને એવું લાગે છે કે અહીંયા જો આ આવી વાડીઓમાં આપણે રહેતા હોય ને તો અડધી જિંદગી છે ને એ એ એ વધી જાય, મને એવું લાગે છે. આપણે કહેતા હોય ને કે તંદુરસ્તી ને સરસ ઓર્ગેનિક શાકભાજી ને સાથે આવું વાતાવરણ, એટલે બીમારી મને એમ છે કે બહુ દૂર રહે.
રાજામાંથી કોના કાંઈ છે આપી?
અહીંયા જો સરસ ઝાડ.